ક્યાં હવે કેટલાક જેમ નોરે આપણે આટા મારીશું ભાઈ?
તો શું કરશું ભાઈ કે?
લુખા શું કરીએ?
તો પૈસાનો તો કંઈક કરવો જોઈએ ને, ખોટા બોરા આવે.
એટલે ઈ હાસુ હો, પરબ ઓર આવે, પણ આપણને કોણ પૈસા દે? ધંધો વિચાર્યો કે વગર મહેનત નું ગોત જેવો ક્યાંથી? હા, પરબ ઓર આવે છે, હરખા પરબ કરવા છે, કઈ ધંધો વિચાર્યો છે? પૈસા તો જોહે.
પૈસા વિનાનું કઈ ન થાય.
મેં એક ધંધો વિચાર્યો.
હું ધંધો વિશે?
છોકરા પકડવાનો.
હે?
ઓય બાપા, વાહ, હા ભાઈ તો ખરો તું.
શું સાંભળે?
એ એક છોકરાની કિડની વેચ્યું ને તો ત્રણ લાખ રૂપિયા આપશે, બે કિડની વેચ્યું ને તો સો લાખ રૂપિયા આવશે. પણ આમ જો, એમાં થોડીક મહેનત પડે.
હું મહેનત પડે?
મહેનત તો પડે ને, છોકરા પકડી એમાં ગાંડા. તો થોડુંક છોકરું તો કાંખ લઈને હાલતા થઈ. છોકરા જાતા હોય એને આમ આપડી કોઈ ફોન લાવવાના, વસ્તુ દેવાની, ચોકલેટ દેવાની. એ આપણી પાસે આવે ફોન લાવીને પૂરી કોથળામાં પૂરીને લઈને હાલતું થવાનું. મહેનત તો પડે ને, કોઈક ભાળી જાય તો મારી મારીને ભૂખા કાઢી નાખે આપડા. મહેનત કેટલી જોવે, જોખમ વધે એમાં. પણ આમ જો, કરવું છે ઈ કે રૂપિયા રૂપિયા થાય.
કરીએ હાય. રૂપિયા રૂપિયા.
જોખમ કરવું છે, આ જે થવું હોય થાય.
ભાઈ આમાં એક વસ્તુ યાદ રાખવી પડશે મોજીલા ભાઈ.
બોલ બોલ.
જો આમાં દોરડા જોહે, ચાકુ જોહે, પછી આપણા કપડા જોહે.
હા. હા. હા.
એ કપડા બપડા પહેરીને આપણે તૈયાર થવું, પછી ચોકલેટો જોહે.
હા.
એવું બધું છોકરાને આપશું તો છોકરા આપણી પાસે આવશે, નકર કોઈ આવશે નહીં.
ઈ બળતરા કરી આમ જો, હું છે ને એક મોટરની વ્યવસ્થા કરું છું અને આ બધું સાબુન બાબુન દોરડાની તું બધી વ્યવસ્થા કર.
વાંધો નહીં, તો મોટર લઈને થોડા હોય, હું આપણી વસ્તુ લઈને આવું છું.
આમ જો, હું મોટર લઈને આવું છું, તું રોડે જલ્દી આવ હાલ. જા જા જા. હાલ, બધી વ્યવસ્થા કર, હું એક મોટર લઈને આવું છું.
હા હા હા.
હા શું
આ મોજીલો હજી આવ્યો કેમ નહીં? કર્યું ન કરતો છું, હું આગળ ગાડી લઈને આવું છું. આ આવ્યો કેમ નહીં? આને કોકે ગાડી આપી છે કે નહીં આપી હોય? હા હા, આવ્યો. ગાડી આવી તો છે. આવ્યો આવ્યો. લા મોજીલા ભાઈ, તમને ગાડી મળી ગઈ?
મળી ગઈ. મેં તને કીધું તો બધું લાવ્યો પાછો?
હા, બધું આવી ગયું, જોવો.
બધું આવી ગયું. આમ જો, ગાડીની વ્યવસ્થા થઈ ગઈ છે, તું બેસ ગાડીમાં હાલ.
હા, હાલો હાલો, બેહો બેહો, હાલો.
વાહ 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 વાહ, જગ્યા જગ્યા એક નંબર લાવ્યો હો. હાવ સુનસાન છે, કોઈ કઈ છે નહીં. મેં કીધું એ બધું પાછું તું લાવ્યો છો?
બધું બધું આવી ગયું, જો.
એ ગાડીમાં બધું લાવ્યો કરતો. આ તો કેતો અહીંયા છોકરા નકરા રમતા હોય, જગ્યા તો સારી છે પણ છોકરા દેખાતા જ નથી.
મોજીલા ભાઈ, મેં તમને કીધું છે ને, ચોમાસાની સીઝન છે, કંટોલા વીણવા આવ્યા છે, બે દડા રમતા છે. આ ચોમાસાની સીઝન માં બે દડા બહુ રમે છોકરા.
ઈ હાસુ હો, પણ એમાં દેખાતો નથી. બે બે જણા રમે છે છોકરા કાંઈ ને.
આમ આગળ આપણે જઈએ ને થઈ છે.
હાલ આમ હાલ હાલ, હવે ટાટા મારીએ.
હાલો.
ભાઈ છોકરાઓ, અહીંયા શું કરો છો?
કંટોલા વેણવી.
કંટોલા વીણા?
હા.
હા, ભૂખ્યા છા છો?
નહીં.
હા તો કે હા પાડે, ચોકલેટ ખાવી ને તો હા પાડે. ચાલે ચોકલેટ ખા, ચોકલેટ ખાય ને પાડી દે ધોકા ભેગી નો હમણાં.
ના ના, ચોકલેટ ન ખવાય.
ચાલે તુંય ખા ચોકલેટ ખાઈ તો પૂરું કરી દેવું છે. હાલ કે ક્યાં કોઈ તારો ડોહ ભાડે નહીં, આમ જલ્દી ઉતાવળ રાખજે, આપણી પાસે ટાઈમ નથી હો. કોઈ છે નહીં ને આમ ભૂંડ કોઈ મંડાણો છો કઈ કે ધ્યાન રાખજે, નકર કોઈ ભાળી જાય ને આપણને તો આપણું છે ને ભાજી ખાવાનું ભાંગી નાખશે. ઉતાવળ રાખજે. હાલો હાલ ઠેલી લઈ લે, ખા હાલ હાલ હાલ, કોઈ ભાળે નહીં, ધ્યાન રાખજે. હાલ જલ્દી. વાવ ખાધેલ ભેદે બળુકા છે. હા થાકી ગયા બચ્ચા, હાસડી જો.
હા, હવે શાંતિ છે. હવે મોજીલા થોડી ભૂખ લાગી છે.
ઓય બાબા, અહીં ખાવા આવ્યા તો તને ભૂખ લાગી? જાય હોય ખાવું ખાવું કરતો હોય. ક્યાં આવ્યા છે ઈ તું જોતો હોય, છોકરા પકડવા આવ્યા છે. ભૂખ લાગી, મેં હવાનું ખાધું ને મને ભૂખ લાગી છે. ગચ્યા હાસડી જો.
હવે છે ને બે પકડ્યા છે, હજી બે ત્રણ મળી જાય ને તો પૈસા પૈસા થઈ જાય.
બે પકડી આમ જો, બે ત્રણ મળી જાય, થઈ જાય, પૈસા પૈસા થઈ જાય, પણ આમ જો તું ધ્યાન રાખજે.
આ કલે છે ને, ઓય બાપા,
આ મોઢે રૂમાલ તો બાંધ્યો નથી, આમ ના પકડી લીધા.
એ તો ભૂલાઈ ગયું.
મેં એને બાંધ્યો રૂમાલ, ભૂલ કરી નાખી, કોઈ ભાડા ના સારું છે.
એ સારું થયું ને કે આપણે કોક વાળો ભાજી ખાવાનું ભાંગી નાખે.
એ હા સો આમ તો ધ્યાન રાખજે તું હવે. હાલ આ
બે બાંધ્યા છે, બે બાંધ્યા છે, હજી ત્રણ ચાર મળી જાય, કામ થઈ જાય. આ કલાક રૂમાલ બાંધીને જવું છે.
બે બે ચોકલેટ હતી પૂરી થઈ ગઈ. હવે શું છે, બબલા બબલા પડ્યા ને, બે થઈ જાય કામ થઈ જાય.
હા, બે બબલા પીડ્યા.
આ હવે હલશે નહીં, ધ્યાન ની દઈ દીધી છે પૂરેપૂરી, હવે આ હલશે નહીં, બરોબર?
હમ
બે ગોતી લે એટલે પૂરું થઈ જાય. હાલ પછી મોડું થઈ જાય.
આ કલાક છે ને, આ કલાક રૂમાલ બાંધીને જવું, એટલે કોક ભાજી ખાવાનું ભાંગી નાખશે.
હા એ હા એ હા તારું હો. હાલ હાલ હાલ, બે બે ગોતી લે, હાલ હવે.
હાલ હાલ હાલ,
એ છોકરાઓ અહીંયા આવો. ક્યાં જાવ છો?
ભાગ્યા દાખા
વાદ્ય વજા થા. હવે આમ ક્યાં જાવ છો?
ઘરે.
અમે ગામમાં જઈએ છીએ, તમારે આવું છે? હાલો ભાગ ખાઓ, હાલે ભાગ ખા. બે દુ ચાર થઈ ગયા, કોઈ કઈ ભાડા નથી.
ચાર થઈ ગયું. ઓય બાપા, એ અરે ભૂલાઈ ગયું તો.
કોઈ રૂમાલ ભૂલી ગયો પાછો તું. હું તું છોકરા પકડી, તું ક્યાંક ભાંગી નાખી ભાજી ખાવાનું તું. કોઈ કઈ ભાડા નથી. રૂપિયા રૂપિયા થાય, બે ચાર ચાર કિડની થાય, નવ બાર લાખ રૂપિયા આવશે, પૈસા પૈસા થાય.
પૈસા.
હાલ હજી રસ્તામાં એક બે મળી જાય ને તો કામ થઈ જાય. હાલતા હાલતા ગોતલી અહીં બહુ ખોટી નથી થવું આપણે. હાલ કોઈ ભાડાનો ભાડા, હાલ બે જલ્દી ગાડીમાં. હાલ કોઈ ભાડાનો ભાડા ત્યાં જઈ રસ્તામાંથી કોકને ગોતી લેવું, કોઈ આવતું નથી. હાલ